કપનું અડધું, વન ફોર્થ કપ, બરાબર? તો દાળ છે ને જેટલી પતલી હશે ને એને પકાવીને પકાવી પકાવીને સેમી થીક કરીએ ને એટલો એનો ટેસ્ટ સારો આવે. બીજું કે દાળ ટેસ્ટી ક્યારે લાગે? એમાં ત્રણ વસ્તુનું બેલેન્સ કરવાનું હોય. કયું? તો કે ગળપણ, સ્વીટ, પછી મીઠું અને લીંબુ જે ખટાશ જાય છે. આ ત્રણ ટેસ્ટને જો તમે બેલેન્સ કરો ને તો દાળ વધારે ટેસ્ટી બને. એના પછીની બીજી ટિપ્સ મેં કીધું એમ દાળને એકદમ સરસ રીતે પકાવવી પડે તો એનો ટેસ્ટ સારો આવે. તો પકાવવા માટે આપણે પહેલાં તો એની કન્સિસ્ટન્સી છે એ થોડી પતલી કરવી પડે, પકાવી પકાવીને સેમી થીક કરવી પડે. હવે બધા લોકોના ઘરમાં થીક દાળ પણ નથી ભાવતી અને બધાના લોકોના ઘરમાં પતલી દાળ પણ નથી ભાવતી. તમારા ઘરમાં જે ટેસ્ટ તમને પસંદ હોય એ રીતે તમે એની થીક કન્સિસ્ટન્સી રાખવી કે પતલી રાખવી એ રીતે તમે રાખી શકો, બરાબર? હવે અહીંયા આપણે એને દાળને કયા ટાઈમે વઘાર કરવો? તો દાળ ક્યારેય ઠંડી દાળમાં વઘાર કરવાનો નથી. એકદમ સરસ તમને વઘારની સ્મેલ જોઈતી હોય તો દાળ નોર્મલ ગરમ થઈ જાય એના પછી એનો વઘાર કરવાનો. ગરમ ગરમ દાળ પર જો વઘાર એડ કરવામાં આવે ને તો વઘારની સ્મેલ બહુ જ સારી રીતે બેસે. અને વઘાર એડ કર્યા પછી દાળને એકદમ સરસ રીતે ઉકાળવાની, પકાવવાની, જેથી કરીને વઘારની સ્મેલ વધારે સારી આવે. વઘાર સાથે દાળને પકાવવાની, બરાબર? અહીંયા આપણું બાઉલ ગરમ થાય એના પછી આપણે વઘાર એડ કરીશું. તો વઘાર માટે તમારી રેસીપીમાં શું શું લખ્યું છે?
One tablespoon.
ચાલ તારે વઘાર વઘાર માટે વન ટેબલ સ્પૂન તેલ, રાઈટ?
પેલા કાચની પ્લેટ લઈ લેજો ને.
યસ, એ નહીં બેટા, હું લઈ લઉં છું. ચાલ, જો આને ગમે ત્યારે વઘાર કરવાનો હોય ને તો એના ઉપર પહેલાં એક પ્લેટ તો રાખી જ દેવાની, બરાબર? પછી વઘાર માટેના અને ચાલુ કરતાં પહેલાં વઘાર માટેના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લઈ લેવાના. નહીં તો શું થાય, શરૂઆતમાં હજુ તમે શીખો છો એટલે બધું શોધવા રહ્યો ત્યાં શું થાય, વઘાર બળી જાય. આવું થાય તો શું કરવાનું? પહેલાં બધું જ મેઝરમેન્ટ પ્રમાણે આપણે બધું અહીંયા વઘાર માટેનું લઈ લેવાનું. તેલ છે, એના પછી આપણે શું લેવાનું છે?
રાઈ જીરું. રાઈ જીરું. લાલ મરચાં.
યસ, બરાબર, રાઈ, જીરું, બરાબર. હિંગ હું અહીંયા નથી એડ કરતી. શું કામ? કારણ કે મેં અહીંયા સાંભાર મસાલો જે એડ કર્યો ને એની અંદર હિંગ સ્ટ્રોંગ હોય છે, એટલા માટે તમારે નાખવી હોય તો તમે એકદમ ઓછી માત્રામાં નાખી શકો છો. હવે આપણે આ માપ પ્રમાણે આપણે કેટલું લેવાનું છે? વન ફોર ટીસ્પૂન રાઈ, બરાબર? તો અહીંયા આપણી પાસે સરસ મજાની નાની નાની વાટકીઓ છે. તમને એવું હોય કે માપ પ્રમાણે કાઢી લેવું છે તો આપણે આ રીતે કાઢી શકીએ. તો અહીંયા આપણે વન ફોર ટીસ્પૂન જીરું, બરાબર? તો અહીંયા આપણે લઈ લઈએ વન ફોર ટીસ્પૂન જીરું. એના પછી હિંગ મેં કીધું એમ તમારે નાખવી હોય તો પિંચ ઓફ નાખી શકો છો. એના પછી આપણે લેવાના છે સૂકા લાલ મરચાં. તો સૂકા લાલ મરચાં ગમે ત્યારે નાખો ને તો આ રીતે એને કટ કરીને નાખવાના, જેથી કરીને મરચાંની અંદરની સ્મેલ દાળની અંદર ઉકળતા ટાઈમે એની સ્મેલ જે છે ને દાળની અંદર બહુ સારી બેસે, એટલે હંમેશા આ રીતે એના ટુકડા કરીને નાખવાના. એના પછી છે કડી પત્તા, યાની કે લીમડાના પાન. આપણે અહીંયા લેવાના છે લીમડાના પાન.
ઓકે, તો શરૂ શરૂમાં જ્યારે તમે વઘાર કરતા હોય ને, તમે અત્યાર સુધી ક્યારેય પ્રેક્ટિકલ નથી, ક્યારેય બનાવ્યું નથી, બરાબર? તો હંમેશા આ રીતે મેજરમેન્ટ કરીને કાઢી લેવાનું છે. અહીંયા આપણે લેવાનું છે એક ટેબલ સ્પૂન તેલ, બરાબર? તેલ બેટા, તેલ ગરમ થાય હું કહું ત્યારે રાઈ કેવી રીતે નાખવાનું, ગરમ થયું કે નહીં એ ચેક કરતા બતાવું. જો હજુ ગરમ નથી થયું એટલે હું નાખું છું, એટલે આ ફૂટશે નહીં, બરાબર? એમ જ પડી રહી છે.
હમ.
રેડી? ચાલો હવે એડ કરો. થ્રો નહીં કરવાનું, ધીરેકથી નાખવાનું, બરાબર? Very good. ચાલો એડ કરો. ઓકે, એના પછી એકદમ લાઇટ હિંગ, વધારે નથી નાખવાની બેટા. સૂકા લાલ મરચાં એડ કરો. ગુડ. ચાલો લીમડાના પાન એડ કરો. Very nice. હવે સાંભળ, હવે છે ને આ રીતે એને હલાવવાનું અને લાઇટ થોડું બ્રાઉન કલરનું થાય, પકડાને અહીંયા આ રીતે પ્લેટને આ રીતે લેવાની અને આ રીતે કરીને મૂકી દેવાનું, બરાબર? આ રીતે. હવે આ જે વઘાર થયો ને એની સ્મેલ છે ને એની અંદર રહેવા દેવાની. આને તરત જ આપણે લઈ ઢાંકી અને બે મિનિટ રહેવા દેવાની. જે વઘારની સ્મેલ છે દાળની અંદર બેસે અને એકદમ સરસ વઘારની સ્મેલ, જ્યારે આપણે દાળ ભાત ખાઈએ ત્યારે વઘારની સ્મેલ સારી આવે, બરાબર? થોડી વાર પછી આપણે લીડ ખોલવાનું. જો સ્મોક નીકળ્યો, વઘારની સ્મેલ આવી.
હમ.
આપણા દાદા દાદીઓ પણ એમ બોલતા, ખૂબ જ સરસ વઘાર માર્યો દાળમાં એમ. તો આ સ્મેલ જે આવે છે ને એ સ્મેલ આવી જોઈએ, બરાબર? હવે લીલા ધાણા આપણે અત્યારે એડ કરવાના નથી. હવે આપણે દાળને ઉકળવા માટે મૂકવાની છે. તો હંમેશા ગરમ ગરમ દાળ પર જ વઘાર એડ કરવાનો. આ બાઉલમાં જે વઘાર ચોટ્યો હોય ને ફરીથી આપણે આ રીતે કરી અને લઈ લેવાનું. વાસણ એકદમ ક્લીન કરી નાખવાનું, જેથી કરીને મમ્મી ખીજવાય નહીં, હે ને? અને દાળ.